હવામાન વિભાગ દ્વારા ગુજરાતના તમામ જિલ્લાઓમાં આજે ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતના અઢાર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ અને પંદર જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલો છે. નજર કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ પર. નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો સીએમએમ ભારત. આજે નવ જુલાઈના ગુજરાતના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા અઢાર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને પંદર જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે. જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત આજના દિવસે કચ્છ, મોરબી, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને દાહોદ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. આવતીકાલે દસ જુલાઈના રોજ ગુજરાતના ભારે વરસાદની વાત કરીએ તો જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવેલું છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. અગિયાર તારીખે ગુજરાતના બે જિલ્લાઓમાં નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને આ બે જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. બારમી જુલાઈએ ગુજરાતના ત્રણ જિલ્લાઓ સુરત, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. તેરમી જુલાઈએ ગુજરાતના બે જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે. નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો આપણે વાત કરીએ સપ્તાહના વરસાદના પૂર્વાનુમાનની તો આગામી સાત દિવસ સુધી હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનું પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાતના તમામ જિલ્લાઓમાં આગામી સાત દિવસ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આજના દિવસની જો વાત કરીએ તો નવમી જુલાઈએ વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો આજે સમગ્ર ગુજરાતમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. જો દસમી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો દસમી જુલાઈએ પણ ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. અગિયારમી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરીએ તો સમગ્ર ગુજરાતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. બારમી જુલાઈના રોજ અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. સમગ્ર ગુજરાતમાં હવામાન વિભાગના મતે અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે.
તેરમી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ રહેલી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થવાનું હવામાન વિભાગનું પૂર્વાનુમાન છે. આ જ પ્રમાણે ચૌદમી જુલાઈએ પણ કચ્છ અને સૌરાષ્ટ્રમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે અને બાકીના જિલ્લાઓમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. પંદરમી જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો પંદરમી જુલાઈએ સમગ્ર ગુજરાતમાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી છે. જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો આજે તારીખ નવ અને આવતીકાલે દસ જુલાઈના રોજ સમગ્ર ગુજરાતમાં મેઘગર્જનાની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. વરસાદની સાથે ગુજરાતમાં મેઘગર્જના થઈ શકે છે. હવામાન વિભાગના મતે નવ અને દસ જુલાઈના રોજ હળવાથી મધ્યમ મેઘગર્જનાની ચેતવણી આપવામાં આવી છે. બે દિવસ સુધી વરસાદની સાથે હવામાન વિભાગના મતે મેઘગર્જના થઈ શકે છે. ખાસ કરીને જો આજના દિવસના ભારે વરસાદના પૂર્વાનુમાનની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી છે. ગુજરાતના અઢાર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને ઓરેન્જ એલર્ટ આપેલા જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવેલી છે. આ ઉપરાંત આજના દિવસે પંદર જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે. આ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આવી જ વેધરને લગતી લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો સીએમએમ ભારત. આપ અમારી યુટ્યુબ ચેનલ સીએમએમ ભારતને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. સીએમએમ ભારત સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.